રાજ્ય સરકારે વર્ષ બે હજાર એકવીસમાં વરાછા વિસ્તારમાં સરકારી વિજ્ઞાન કોલેજના નિર્માણને મંજૂરી આપી રાજ્યના શિક્ષણ વિભાગને વાલક પાટિયા પાસે સત્તર હજાર ત્રણસો ત્ર્યાસી ચોરસ મીટર જમીન સુપરત કરાઈ છે. રાજ્ય સરકારે વર્ષ બે હજાર એકવીસમાં વરાછા વિસ્તારમાં સરકારી વિજ્ઞાન કોલેજના નિર્માણને મંજૂરી આપી હતી. વર્ષ બે હજાર બાવીસના નવા શૈક્ષણિક સત્રથી સીમાડા સ્થિત મનપાની નગર પ્રાથમિક શાળામાં કાર્યરત છે, ત્યારે સરકારી વિજ્ઞાન કોલેજના કાયમી નવા ભવનના બાંધકામ માટે સુરત મહાનગરપાલિકા દ્વારા રાજ્યના શિક્ષણ વિભાગને વાલક પાટિયા પાસે સત્તર હજાર ત્રણસો ત્ર્યાસી ચોરસ મીટર જમીન સુપરત કરવામાં આવી છે. આજે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં વાલક પાટિયા સ્થિત પ્રસ્તાવિત બાંધકામ સ્થળે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ મનપા પાસેથી જમીનના દસ્તાવેજો સ્વીકાર્યા હતા. આ પ્રસંગે મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે સ્થાનિક નાગરિકોની વરાછા સરકારી વિજ્ઞાન કોલેજની માંગણીને અનુલક્ષીને રાજ્ય સરકારે વર્ષ બે હજાર એકવીસમાં કોલેજની મંજૂરી આપી હતી. કોલેજનું નવું બિલ્ડિંગ ન બને ત્યાં સુધી સીમાડા ખાતે હંગામી ધોરણે આ કોલેજ કાર્યરત કરી દેવામાં આવી હતી. જ્યારે આજે શિક્ષણ વિભાગ અને મનપાના અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે રાજ્ય સરકારને મનપા દ્વારા જમીનની સોંપણી કરવામાં આવી છે. વધુમાં તેમણે કહ્યું હતું કે સુરત મનપાને જમીનના પ્લોટ માટે સરકાર દ્વારા રૂપિયા બાવન કરોડની ચૂકવણી કરવામાં આવી છે. સુરતના વાલક ખાતે સત્તર હજાર ત્રણસો ત્ર્યાસી ચોરસ મીટર જગ્યા ઉપર સાકાર થનાર અત્યાધુનિક સરકારી વિજ્ઞાન કોલેજ વરાછા નજરાણા સમાન શિક્ષણધામ બનશે. હવે ઝડપભેર કોલેજના નવા ભવનના નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવશે. મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ વરાછામાં કોલેજના નિર્માણ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી ઉમેર્યું કે ઝડપભેર ટેન્ડરિંગ સહિત જરૂરી પ્રક્રિયા પૂર્ણ કરી નવું ભવન સાકાર થાય એ દિશામાં કામગીરી કરવામાં આવશે. અહીંયા જરૂરી તમામ ફેકલ્ટી, શિક્ષણ સુવિધાઓ ઊભી કરી state of the art college નિર્માણ પામશે અને સુરત સહિત દક્ષિણ ગુજરાત માટે શિક્ષણ ક્ષેત્રમાં સીમાચિહ્નરૂપ બનશે. આ પ્રસંગે શિક્ષણ, માર્ગ મકાન વિભાગ અને મનપાના અધિકારીઓ, સંગઠનના પદાધિકારીઓ, સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આ જગ્યા આજે અમને સુપ્રત કરવામાં આવી છે, ત્યારે અમે આવનારા આવના આવતા વીકથી આ સત્તર હજાર ચોરસ મીટર જગ્યાની અંદર સાયન્સ કોલેજનું ભવ્ય ભવન નિર્માણ માટેનું પ્લાનિંગ કરી રહ્યા છીએ. આવનારા સમયમાં પ્લાનિંગ અને ટેન્ડરિંગ થયા બાદ અમે સાયન્સ કોલેજનું ખાતમુહૂર્ત કરશું. સુરત શહેર, સુરત જિલ્લાના માટે આ ગૌરવરૂપ વાત છે કે સાયન્સ કોલેજ જ્યારે વરાછા સાયન્સ કોલેજ વાલક વિસ્તાર, કામરેજ અને વરાછાના બોર્ડર પર બનવાની છે, ત્યારે દરેક વિદ્યાર્થીઓને એમનો લાભ મળશે. આવનારા સમયમાં વિશ્વ સમકક્ષ સાયન્સના જે સાયન્સ ફેકલ્ટી જે શરૂ કરવી જોઈતી જોઈએ એ તમામ ફેકલ્ટીઓ આ સાયન્સ કોલેજની અંદર અમે પ્લાનિંગ કરીશું. આ એક વિઝનથી અમે આગળ વધી રહ્યા છીએ. એનું કોલેજનું ભવન પણ એ રીતે બનાવીશું કે સ્ટેપ બાય સ્ટેપ જે રીતે જગ્યાની જરૂર પડે એ રીતે અમે એનું વધારો કરતા જશું. આજે ખુશીની વાત છે કે બાવન કરોડ રૂપિયા રાજ્ય સરકારે એસએમસીને આપ્યા. એસએમસીએ આજે અમને સત્તર હજાર ચોરસ મીટર જગ્યા સાયન્સ કોલેજના નિર્માણ માટે અમને આપી છે ને એ પત્ર આજે અમે એમનો એ જગ્યાનો કબજો લઈ અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ, જેનો અમને આનંદ છે. જે સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્યની ટીમ આખી સાથે મહેનત કર્યું છે, ત્યારે એનું આજે પરિણામ મળ્યું છે. આ પરિણામ વરાછા કોલેજ સુરત શહેરની એ સાયન્સ કોલેજ નંબર વનની બનશે એવો મને વિશ્વાસ છે.